હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું
કાચા ટામેટાનો એકદમ ચટપટો ટેસ્ટી એવો ખાટો મીઠો sambharo. આ sambharo તમે એક વખત ખાઈ લેશો ને તો તમે શાકની એ જરૂર નહીં પડે અને બીજા બધા સંભારા ભૂલી જશો, એટલો ટેસ્ટી આ લાગે છે. અને તમે ખાલી દાળ ભાત સાથે શાક ના બનાવવાના, sambharo અને રોટલી ખાઓ ને તોય બહુ જ મજા આવશે. તો એના માટે અત્યારે આ રીતના મેં જે દેશી ટામેટાં આવે છે, લીલા ટામેટાં, એ લીધા છે અને આ સ્વાદમાં એકદમ ખાટા હોય છે. આ sambharo છે એ આ ટામેટામાંથી જ બનાવે છે. આને ભરીને શાક પણ બને છે, જેની મેં રેસીપી અગાઉ શેર કરી છે, તો તમે એ પણ જોઈ શકો છો. અને હવે આપણે ટામેટાને કટ કરવાના છે, તો એમાંથી એકમાંથી અડધા બે ભાગ કરી લીધા અને આ રીતે ઊભી ચીરી કરી લેવાની છે. એકદમ પતલી પતલી કરવાની જરૂર નથી, કારણ કે sambharo છે એકદમ ગળી ગયેલો ના ભાવે, જરાક કાચો પાકો હોય તો જ એ ખાવાની મજા આવે છે. તો આપણે આ રીતે જ બધા જ ટામેટાને કટ કરી લેશું. અને આમાં તમને તીખો કેવો કરવો છે એ પ્રમાણે તમારે લીલા મરચાં એડ કરવાના છે. જો તમને ના ગમે તો તમે લીલા મરચાં અવોઇડ પણ કરી શકો છો. અત્યારે મારી પાસે હતા નહીં અને એક જ વધારે તીખો મારે કરવો નથી એટલા માટે એક મરચું હતું એ હું આની અંદર આ રીતે ગોળ રિંગ કટ કરી અને લઈ લઉં છું. મરચાંને પણ આવી રીતે જાડા જ કટ કરી લેવાના છે, પતલા પતલા કરવાની જરૂર નથી. તમને ચીરી ગમે તો ચીરી પણ કરી શકો છો. આ રીતે આપણે બધા જ ટામેટાને કટ કરી અને તૈયાર કરી લઈએ છીએ. તો આપણા ટામેટાં અને મરચાં છે એ સરસ કટ થઈ ગયા છે. હવે આપણે એને વઘાર કરીશું. તો વઘાર માટે આપણે બે મોટા ચમચા જેટલું તેલ લીધું છે. હા, સંભારાની અંદર હંમેશા તેલ થોડુંક આગળ પડતું લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એનો મેથીથી વઘાર કરવાનો છે, કારણ કે સંભારાનો વઘાર છે એ ગુજરાતી આપણે સંભારા બનાવીએ તો મેથીથી વઘાર કરીએ ને એનો બહુ જ સરસ ટેસ્ટ લાગે છે. એટલે આપણે થોડા મેથી દાણા લીધા છે, સાથે જ એક નાની ચમચી જેટલી રાઈ લીધી છે. તેલ સરસ ગરમ થાય અને રાઈ બધી ફૂટી જાય ત્યાર પછી એની અંદર અડધી ચમચી હળદર લઈ લેવાની છે અને આપણે જે મરચાં ટામેટાં સમારીને લીધા છે એ આની અંદર લઈ લેવાના છે. હળદર એડ કરવાથી છાંટા નહીં ઉડે, જે હું હંમેશા કહેતી હોય છે. કોઈ પણ વઘારમાં હળદર એડ કરી દઈએ એટલે કલર પણ મસ્ત આવે અને છાંટાય નથી ઉડતા. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે કે જેથી એ ટમેટાને ચડવામાં હેલ્પ કરશે.
અને આપણે આની અંદર જ એક ચમચી જેટલો મેં દેશી ગોળ લીધો છે, આની ખટાશને બેલેન્સ કરવા માટે. તમને જો ના ગમે તો તમે અવોઇડ પણ કરી શકો છો અને ગોળના બદલે તમારે ખાંડ કે સાકર લેવી હોય તો એ પણ લઈ શકો છો. હવે આ બધું જ એક વખત સરસ મિક્સ કરી લેશું અને હવે એને ઢાંકી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ ટામેટાને સોફ્ટ થવા દેવાના છે. એકદમ સોફ્ટ ગળી નથી જવા દેવાના. હું તમને આગળ આગળ બતાડીશ. એની અંદર આપણે ટામેટાનું નેચરલ જ પાણી છૂટી જાય છે અને મીડિયમ ફ્લેમ રાખશું એટલે જો અત્યારે હજી આખા જ છે, અધકચરા ચડી ગયા છે. ફરીથી ઢાંકી અને એને એક બે મિનિટ માટે આપણે રહેવા દઈએ છીએ. ત્યાર પછી હવે આપણે આની અંદર એક વખત મિક્સ કરી લઈએ. અને અત્યારે આપણે આ sambharo છે એ લોટવાળો બનાવવાના છે. જો તમને આમ નામ જ ખાવો હોય તો તમે આ રીતે પણ ખાઈ શકો છો, પણ અત્યારે આપણે એને lotvado sambharo બનાવીએ છીએ એટલા માટે આપણે ઉપરથી ચણાનો લોટ જે આવે છે, કાચો જ ચણાનો લોટ મેં લીધો છે, એ આ રીતે છાંટી દઈએ છીએ. અને બહુ વધારે પ્રમાણમાં હું લોટ નથી એડ કરતી, એક ચમચી જેટલો જ મેં લીધો છે. તમને વધારે ગમે તો વધારે પણ લઈ શકો છો અને ના ગમે તો સ્કીપ પણ કરી શકો છો. હવે લોટ છે એ ચડી જાય એટલા માટે ઢાંકી અને એને ફરીથી ત્રણથી ચાર મિનિટ જેવું સીજવા દેવાનું છે. એ એમનેમ જ આ બધું મિક્સ કરવાનું છે એટલે આપણો લોટ છે એ કાચો ના રહે. અને આ રીતે મિક્સ કરી આપણે બહુ વધારે લોટ નથી લીધો એટલા માટે ફટાફટ રેડી થઈ જશે અને આવો ડ્રાય sambharo આપણો રેડી થઈ જશે. જો લચકા પડતો છે. અત્યારે તમને એમ લાગે કે વધારે એડ કરવો છે લોટ તો તમે અત્યારે જોઈને ફરીથી વધારે એડ કરી શકો છો. તો આપણો આ ચટપટો એવો કાચા ટામેટાનો sambharo રેડી થઈ ગયો છે.
વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. Thank you.